તારે કાના છે બહાર.
જય dwarkadhish મિત્રો. તો એન્જલ અત્યારે હાલમાં ક્યાં પહોંચી છે અને એન્જલનો અવાજ કેવો છે અને એન્જલ અત્યારે હાલમાં કાનાને પાણી પાઈ રહી છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર તો તમને ખબર જ છે કે એન્જલ જે છ વર્ષની બાળકી છે અને અમદાવાદથી દ્વારકા જઈ રહી છે, તે અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HGstudio ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આગળ તમને આપણે બતાવીશું કે જે કાના છે તેને પાણી પી રહી છે અને તે પાણી તે પણ પોતે પણ પી રહી છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને અંત સુધી મિત્રો જોતા રહેજો અને એન્જલ માટે કોમેન્ટ બોક્સમાં જય dwarkadhish લખી વાળજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે કેટલાય લોકો તેમને પગે લાગી રહ્યા છે અને અવનવી ગિફ્ટ આપી રહ્યા છે. અમુક પૈસા આપી રહ્યા છે, અમુક જે બીજી ગિફ્ટ આપી રહ્યા છે, અમુક હાર પહેરાવી રહ્યા છે. તો એન્જલ માટે જય dwarkadhish લખી વાળજો.